વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ વેચવા માટે ફરી રહ્યા હોય તેવી માહિતીના આધારે વડોદરા શહેર પોલીસ ઝોન બે એલસીબી સ્કોડે અટકાયત કરી આરોપીઓ પાસેથી પાંચ પોઈન્ટ બસો બાણું કિલોગ્રામ વજનની વેલ માછલીની ઉલટીની કિંમત રૂપિયા એક કરોડ પાંસઠ લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ કબજે કરી અટલાદરા પોલીસને સુપ્રત કર્યો છે. આ સંદર્ભે વડોદરા શહેર પોલીસ એસીપી ડી ડિવિઝનના એ વી કાડકડ પત્રકાર પ- પરિષદ વિસ્તૃત માહિતી આપી હતી. વડોદરા શહેરના બિલ કેનાલ રોડ પાસે આવેલ the mark કોમ્પ્લેક્સના મેદાનમાં ઉભેલી સ્વિફ્ટ ડિઝાયર કારમાં કેટલાક શખ્સોની હિલચાલ શંકાસ્પદ જણાઈ હતી. આ કારમાં સવાર વ્યક્તિઓ વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ વેચવા માટે ફરી રહ્યા છે તેવી માહિતી મળતા તેમની ધરપકડ કરવામાં આવી હતી. તેમની પાસેથી પાંચ કિલો બસો બાણું ગ્રામની ઉલટીની કિંમત રૂપિયા એક પોઈન્ટ પાંસઠ કરોડથી વધુ સુગંધિત પરફ્યુમ તેમજ ચાઇનીઝ દવાઓ બનાવવા માટે ઉપયોગમાં લેવાતી પાંચ કિલો બસો બાણું ગ્રામ વજનની વેલ માછલીની ઉલટી એમ્બેરગ્રીસ વેચવા માટે કાર લઈને બિલ કેનાલના રહેણાંક વિસ્તારમાં ફરતા છ શખ્સોને ઝોન બે એલસીબી સ્કોડે ધરપકડ કરી હતી. પાંચ પોઈન્ટ બસો બાણું કિલોગ્રામ વજનની વેલ માછલીની ઉલટીની કિંમત આંતરરાષ્ટ્રીય બજાર ભાવ પ્રમાણે રૂપિયા એક કરોડ પાંસઠ લાખ ત્રેપન હજાર મૂકવામાં આવે છે. એમ્બરગ્રીસ એ સ્પર્મ વેલના આંતરડામાં બનેલો મીણવાળો પદાર્થ છે, જે અત્તર તથા ચાઇનીઝ દવાઓ બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે. પકડાયેલા છ આરોપીઓ ઇન્ટરનેશનલ ગેંગ સાથે જોડાયેલા છે કે કેમ તે દિશામાં અટલાદરા પોલીસે તપાસ શરૂ કરી છે. આરોપીઓ પાસેથી એમ્બરગ્રીસ ઉપરાંત રૂપિયા એક પોઈન્ટ સત્યોતેર લાખની કિંમતના છ મોબાઈલ ફોન, એક કાર તેમજ એક થેલો મળીને રૂપિયા એક પોઈન્ટ પાંસઠ કરોડ ઉપરાંતની કિંમતનો મુદ્દામાલ કબજે કરીને પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પોલીસે સુરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચાવડા, ગૌતમ અર્જુનભાઈ વસાવા, દીપક ભીખાભાઈ રબારી, સિદ્ધાર્થ ઉર્ફે સની શનાભાઈ તડવી, સુરતસિંહ સુરજીતસિંહ કામ, રાજુ ઉર્ફે સંજય લક્ષ્મણભાઈ ભરવાડની ધરપકડ કરી વધુ તપાસ કરવામાં આવી. આ સંદર્ભે વડોદરા શહેર પોલીસ એસીપી ડી ડિવિઝનના જેવી કાટકડ વધુ માહિતી આપતા જણાવ્યું હતું.